દ્વારા અવરનેસ પ્રોગ્રામ જુના ડીસા ડી,જે એન મહેતા સ્કૂલમાં નવા કાયદાના અમલ અંગે વિદ્યાર્થીઓનું જાગૃત કરવામાં. ડીસા તાલુકાના જુના ડીસા ગામની ડી,જે એન મહેતા હાઈસ્કૂલની અંદર ડીસા તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ ડીસા તાલુકાના પોલીસ સ્ટાફ દ્વારા નવા કાયદાના અમલ અંગે વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં અવરનેસ કાર્યક્રમ યોજાયો હતો. દેશભરમાં 1 જુલાઈથી અમલમાં આવતા નવા કાયદાઓ અને પ્રસ્થાપિત કાયદાઓમાં સુધારા અંગે પોલીસ દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત જૂના ડીસાની ડી,જે એન મહેતા હાઈસ્કૂલમાં અવરનેસ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા તાલુકા પોલીસ સ્ટાફ દ્વારા નવા કાયદા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેની અંદર આઈપીસી અને સીઆરપીસીમાં થયેલા અનેક બદલાવો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના એએસઆઈ પરેશભાઈ ચૌધરી, રોહિતભાઈ, જૂના ડીસા બીટ જમાદાર ભરતભાઈ પુનડિયા હાજર રહ્યા હતા. શાળા આચાર્ય દ્વારા તાલુકા પોલીસનો આભાર માનવામાં આવ્યો હતો. Bureau report, Majid Khan Rathod.